HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા હિંમતનગર તાલુકાના સવગઢ ગામમાં ગટરની લાઈન ઉભરાતા આજુબાજુના રહીશોમાં ભારે હાલાકી વેઠવી પડે છે. વારંવાર આ ગટર ઉભરાય છે છતાં અને તેનું દૂષિત પાણીથી રોગચાળો ફાટી નીકળે તેમ દેખાઈ રહ્યું છે. તેમ છતાં ગટર વારે વાર ઉભરાતા આનો કોઈ નિકાલ આવતો નથી અને આ પાણી એવા દુર્ગંધ પાણી આવે છે કે ત્યાંથી નીકળવું બી મુશ્કેલ પડે છે. અને બીજી બાજુ જોઈએ તો ત્યાં નજીક મસ્જિદ બી આવેલી છે, તો અવારનવાર નમાઝીઓ પણ ત્યાંથી નીકળે છે, તો નાપાકી લાગે તેવી પોઝિશન થઈ છે. પંચાયતમાં આટલી બધી ગ્રાન્ટો આવે છે તો ક્યાં વપરાય છે? તો આવી ગટર લાઈનનું સમારકામ કેમ થતું નથી તેવી લોકવાયો ચર્ચાઈ રહી છે. મોહમ્મદ સફી, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્ય. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.